શ્રદ્ધા અને કલાનો સંગમ, ભરૂચના મૂર્તિકાર રીતેશ જાદવે ઘીમાંથી બનાવી શિવજીની વિવિધ પ્રતિમાઓ. દેવોના દેવ મહાદેવની આરાધનાના મહાપર્વ મહાશિવરાત્રીને લઈ સમગ્ર ભરૂચ શહેર અને જિલ્લામાં ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શિવાલયોમાં 'બમ બમ ભોલે' ના નાદ ગુંજવાના શરૂ થઈ ગયા છે, ત્યારે ભરૂચના એક શિવભક્તે પોતાની હસ્તકલાથી શિવભક્તિનો ઉત્તમ દાખલો રજૂ કર્યો છે. શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં રહેતા મૂર્તિકાર રીતેશ જાદવે શિવરાત્રી નિમિત્તે ઘીમાંથી ભગવાન શિવની વિવિધ મુદ્રાઓવાળી મનોહર પ્રતિમાઓ તૈયાર કરી છે. પોતાના પિતા ચંદ્રકાન્તભાઈ જાદવ,ભોટુભાઈ પાસેથી મૂર્તિકળાનો વારસો મેળવનાર રીતેશભાઈ બાળપણથી જ ગણપતિજી અને શિવ પરિવારની વિવિધ આકર્ષક પ્રતિમાઓ બનાવવા માટે જાણીતા છે. આ વર્ષે પણ તેમણે પખવાડિયાની મહેનત બાદ ઘીમાંથી શિવજીની વિવિધ મુદ્રાઓ કંડારી છે. એક પ્રતિમા તૈયાર કરતા અંદાજે 3થી 4 કલાકનો સમય અને 5000 રૂપિયાથી વધુનો ખર્ચ થાય છે. આ કલાત્મક ઘીની પ્રતિમાઓ અને ઘીના કમળ મહાશિવરાત્રીના દિવસે શહેરના નવાડેરા દત્ત મંદિર, દશાશ્વમેઘ ઘાટ, મોટો ભોઈવાડ, કામનાથ મહાદેવ અને અંકલેશ્વરના પંચમુખી મહાદેવ સહિતના મંદિરોમાં શણગાર રૂપે બિરાજમાન કરવામાં આવશે. ભરૂચના શિલ્પીની આ અનોખી કલા શિવરાત્રીના પર્વે ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બનશે અને સમગ્ર વાતાવરણ શિવમય બની જશે.
હું રીતેશ મૂર્તિવાલા. હાલ હું ગણેશજીની મૂર્તિઓ અને બધી વિવિધ પ્રકારની મૂર્તિ બનાવું છું. હું મારા ફાધરના હાથ નીચે હું શીખ્યો છું. મારા આમ તો પહેલાં ફાધર મૂર્તિઓ અને બધું કામ કરતા હતા, એમના હાથ નીચે શીખ્યો અને અગાડી વહી ગયો. અને અત્યારે હું મોટી મોટી મૂર્તિઓ બનાવું, ઇકો ફ્રેન્ડલી ગણેશા છે કે XYZ, તમે જે કંઈ બી તમે ફોટો આપો એમાંથી હું મૂર્તિ બનાવું છું. જે રીતે શિવ પરિવાર છે, ગણેશજી છે, રાધાકૃષ્ણ છે, XYZ, એફઆરપીમાં હોય કે પીઓપીમાં કે માટીમાં, ઇકો ફ્રેન્ડલી કોઈ પણ પ્રકારની મૂર્તિ આપણે અહીંયા બનાવીએ છીએ. બીજું કે હવે હાલ શિવરાત્રી આવી રહી છે 15 તારીખે, તો મારી પાસે ઘીની મૂર્તિના પણ ઓર્ડર છે કે જે રીતે તમે મને જે રીતે ફોટો આપો એ રીતે હું શિવજીની પ્રતિમા બનાવું છું. બધા તો આમ તો ઘીના કમલ બનાવે છે, પણ હું શિવજીની પ્રોપર મૂર્તિ જ બનાવું છું કે શિવજી એટલે શિવજી જ આપણે જોઈએ એમ. એમનું ઘીનું તો મહત્વ છે ને ઘીનું મહત્વ પણ આવી જાય અને શિવજીની પ્રતિમા પણ એક આવી જાય અને લિંગની ઉપર આપણે કંઈક નવું લુક જોવા મળે, જેથી પબ્લિક જોઈને એમને એવું થાય કે ના, શિવજી સાક્ષાત અહીંયા બેઠા છે. એવી રીતે જે રીતે ઓર્ડર હોય, જે રીતે કે આપણે દશા સામે એક મૂર્તિનું આયોજન કર્યું છે એ લોકોએ, પછી કાલકા માતાની શેરીમાં છે અહીંયા મોટો ભોયવાડ ખાતે, પછી બીજું એક અહીંયા જે તમારી પાછળ જે મૂર્તિ છે એક આપણે નવગ્રહ મંદિર છે અને એક બીજા આપણા અંકલેશ્વરની અંદર છે, ને બીજા આપણે એક આ નારાયણનગર સ્કૂલ છે ત્યાં એમનું એક ઘીનું કમલ ત્યાં મૂકવાનું છે.
મૂર્તિ બનાવતા
ને એક મૂર્તિ બનાવતા મિનિમમ મને 8થી 9 કે 11 જેવો મને ખર્ચો થાય છે. જે રીતે તમે મૂર્તિની સાઇઝ માંગો એ રીતે ઘીનું વજન વધે, એની હાઇટ વધે ને એ રીતે એનું બજેટ વધે છે બસ.
હાલ ઓર્ડર કેવો છે?
હાલ અત્યારે તો ઓર્ડર મારી પાસે હજુ તો આવે છે બધા ધીરે ધીરે કરીને. જે રીતે આવે એ રીતે હું બનાવું છું, ટાઈમ સેટિંગ કરીને એમને રાતે 14 તારીખે રાતે એમના ત્યાં પહોંચતું કરી દઈશ કે બીજે દિવસે શિવરાત્રીનો મહોત્સવ ઉજવાય.